આટલો બફારો પણ વરસાદ ક્યાં? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે વરસાદને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ વરસાદ વરસતો નથી. મુંબઈ સુધી આવેલી વરસાદની સિસ્ટમ જાહેર સહિત મહારાષ્ટ્રના ભાગોને તરબોળ કરી દીધા છે. હવે ગુજરાત સુધી આવ્યા બાદ જાણે સિસ્ટમ ચકાસણી ચડી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં પાછલા કેટલાક દિવસથી રાજ્યભરમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ ગુજરાતના મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં આકરી ગરમીના કારણે લોકો બફાઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે કે જ્યાં વરસાદ માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આજે પણ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે છૂટાછવાયો વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેમાં અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ભાગોમાં સમાવેશ થાય છે. હવામાન વિભાગ દ્વારા મંગળવારે કરવામાં આવેલી આગાહી મુજબ રાજ્યમાં આજના દિવસે છૂટાછવાયા સ્થાનોએ હળવાથી મધ્યમ મેઘરાજાની વીજળી કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જ્યારે વરસાદની સાથે જ ચાલીસથી પચાસ કિમી પ્રતિ ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આખા રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જ્યાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આવા જ સમાચાર સાંભળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.